અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ તત્વજ્ઞાનાર્થ દર્શનમ એતજ જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યદતો અન્યથા. અધ્યાત્મ જ્ઞાન એ જ જ્ઞાન છે, તત્વજ્ઞાનનું દર્શન કરવું એ જ ખરું જ્ઞાન છે અને બાકી બધું જ અજ્ઞાન છે. તો જ્ઞાનની અવસ્થા છે એ આદિ શંકરાચાર્યએ આત્મષષ્ટકમાં જે રીતના વર્ણવી છે, મનો બુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચ શ્રોત્ર જીવે ન ચ દ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર વિનાની જે પ્રેઝન્સ છે, વર્તમાનની હાજરી છે, એ તત્વજ્ઞાન, અધ્યાત્મ જ્ઞાન છે. શરીર એક માધ્યમ બની જાય છે અને આત્મા એનું સ્મરણ એક તત્વમસી અહમ બ્રહ્માસ્મિ થઈ જાય છે. ચેતના કોઈ કામગીરી નથી એવું ચોથા માર્ગના આદ્ય ગુરુઓ કહે છે. તો મન, વિચાર, વાંચનથી ચેતનાની પ્રાપ્ત પ્રાપ્તિ થતી નથી. ચેતના જો તમે પૂર્વજન્મની સાધનાઓ ચાલુ હોય, બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. તો ચાલુ જન્મમાં તમને બધું વાસુદેવ સર્વમ દેખાય એવી અવસ્થા પ્રાપ્ત થાય છે. વાતોના વડાથી ચેતના પ્રાપ્ત થતી નથી, અધ્યાત્મની વાતોથી ચેતના પ્રાપ્ત થતી નથી. સમજી સમજીને મરી જાય તોય પણ દળી દળીને કુલડીમાં એવી દશા વખાના માર્યા જે અધ્યાત્મ તરફ વળ્યા છે એ સાધકોની છે. સ્વેચ્છાએ જે સાધકો દુન્યવી વસ્તુનો ત્યાગ કરી અને અધ્યાત્મ જ્ઞાન તરફ વળ્યા છે એને ચેતનાના ચમકારા, ગંગા સતીએ કહ્યું છે તેમ, વીજ ચમકારે મોતીડા પરોવી શકાય. પછી તમે શરીરમાં હો છો પણ તમે બધે હરે હરો ફરો છો. તમારું હોવાપણું નિજાનંદ છે, ચિદાનંદ છે. મન, બુદ્ધિ, ચિત્ત, કર્ણો એનું કાર્ય કરતા હોય પણ તમારી અવસ્થામાં કશો જ ફેરફાર ન થાય. એક આધ્યાત્મિક રચના રજૂ કરું છું કે મારા હોવામાં હું હરું ફરું છું, મારા હોવામાં હું હરું ફરું છું, અદકાયતને હું હરું ફરું છું. તો સાધનાનો માર્ગ કાંટાળો માર્ગ છે, અદકા યત્નો કરવા પડે, વિઘ્ન દોર છે, સંસાર તરફથી મોઢું ફેરવવું પડે. અદકા યત્ને હું હરું ફરું છું, તો ખૂબ અદકા યત્નો કરવા પડે, તમારી શક્તિની ઉપરવટના પ્રયત્નો કરવા પડે. મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. કે મન, બુદ્ધિ, ચિત્ત, અહમ મૂકી, આ બધી આવતી આડખીલીઓ છે, એનાથી પણ પર થવાનું છે. મન, બુદ્ધિ, ચિત્ત, અહમ મૂકી બ્રાહ્મી સ્થિતિમાં હું હરું ફરું છું. ભગવાન કૃષ્ણ બીજા અધ્યાયમાં કહે છે કે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી પણ એને એ સ્થિતિનો મોહ ન રહે, એ સાચો પીપાસુ છે, સાચો અધ્યાત્મ જ્ઞાની છે. તો નિર્મોહી, નિર્લેપ, નિષ્પૃહ અને નિર્મોહી, સભાન, સજગ અને સચેત, એ અવસ્થા અહમ બ્રહ્માસ્મિ છે. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહમ મૂકી બ્રાહ્મી સ્થિતિમાં હું હરું ફરું છું, મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. કે પ્રકૃતિ ગુણો છો કરે કારવે, તો ગીતામાં જ ભગવાન કહે છે કે બધું આ ત્રિગુણાત્મક પ્રકૃતિ જ કરે છે, પરંતુ માણસ એના અહંકાર થકી એવું માને છે કે હું ગાડું ચલાવું છું. શકટનો ભાર જેમ શ્વાન તાણે. તો પ્રકૃતિ ગુણો છો કરે કારવે, અકર્મે રહી હું હરું ફરું છું. તો કર્મનું સ્વરૂપ જાણવું જોઈએ, અકર્મનું સ્વરૂપ જાણવું જોઈએ અને વિકર્મનું સ્વરૂપ જાણવું જોઈએ, કારણ કે કર્મોની ગતિ અતિ ગહન છે. તો પ્રકૃતિ ગુણો છો કરે કારવે, અકર્મે રહી હું હરું ફરું છું. મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. કે ના શરીરના ના શરીર મારું, હું શરીરના હું શરીરના ના શરીર મારું, આત્મસ્મરણે હું હરું ફરું છું. તો દેહભાવ લગભગ ક્ષીણ થઈ જાય છે અવસ્થામાં. હું શરીરના ના શરીર મારું, આત્મસ્મરણે હું હરું ફરું છું. મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. કે ખરેખરો હું સત્ય સત્વમાં, ખરેખરો હું એટલે રિયલ આઈ આત્મા, ખરેખરો હું આ સત્ય સત્વમાં નિજાનંદમાં હું હરું ફરું છું. કે ખરેખરો હું સત્ય સત્વમાં નિજાનંદમાં હું હરું ફરું છું, મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. કૃષ્ણ પ્રભુ ને હૃદયે નિરખી. ભગવાન કૃષ્ણ ગીતામાં વારંવાર કહે છે કે હું બધા ભૂતોના હૃદયમાં રહું છું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયા. તો એ કૃષ્ણ પ્રભુને હૃદયે નિરખી ગોલોક ધામે હું હરું ફરું છું. કૃષ્ણ પ્રભુને હૃદયે નિરખી ગોલોક ધામે હું હરું ફરું છું, કે મારા હોવામાં હું હરું ફરું છું, અદકા યત્ને હું હરું ફરું છું. મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. રચના ગમી હોય તો માત્ર ને માત્ર આધ્યાત્મિક પિપાસુઓમાં શેર કરવા વિનંતી છે.